ભરૂચમાં પ્રથમ વખત ભોઈ પંચ, વાલ્મીકી પંચ અને ખારવા પંચની છડી તૂટી હોવાના કારણે લોકોમાં કુતૂહલ પણ ઊભું થયું છે. ભરૂચ જિલ્લામાં વિશ્વમાં માત્ર એક જ સ્થળે મેઘરાજાની સ્થાપના કરવામાં આવે છે, તે છે ભરૂચ. શ્રાવણી સાતમથી દસમ સુધી મેઘમેળો યોજાય છે, જે પરંપરા મુજબ સૌ પ્રથમવાર શ્રાવણી સાતમે મેઘમેળાના વરસાદનું વિઘ્ન રહેતા સાતમના દિવસે મેળામાં જનમેદની નહિવત રહી અને આઠમના દિવસે પણ મેઘમેળો વરસાદના કારણે નહિવત રહેતા વેપારીઓ ચિંતાતુર બન્યા હતા અને નોમના દિવસે મેહુલિયાએ ખમૈયા કરતા મેળાની રોનક જામી હતી. તો શ્રાવણી દસમ અંતિમ દિવસે સવારથી જ બપોર સુધી વરસાદ વરસ્યો હતો, જેના કારણે મેળાની રોનક બગડી હતી અને તેમાંય મહિનાના અંતિમ દિવસો હોવાના કારણે પણ મેળામાં ઘરાકી નહીં નીકળતા મેળામાં વેપારીઓને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. મેળામાં સૌપ્રથમ ભોય પંચની છડી ઉત્સવની વાત કરીએ તો સાતમે છડી ઉત્સવનો પ્રારંભ થયો હતો. આઠમના દિવસે છડી ઝુલાવવામાં આવી અને નોમના દિવસે છડી ઘોઘારાવ મહારાજના મંદિરથી અન્ય સ્થળે લઈ જતી વખતે છડી જર્જરિત ઇમારતની ગેલેરી સાથે અડી જતા કાટમાળ નીચે પડતા ત્રણ લોકોને ઈજા થઈ હતી, જેમાં પચાસ વર્ષીય હરેશ જાદવને છાતીની પાસળીઓ તૂટી હતી. સાથે દસમના દિવસે છડી લઈ પરત ફરતી વેળા ઘોઘારાવ મંદિરે લાવતી વેળા જ છડી તૂટી જતા પણ છડી ઉત્સવમાં વિઘ્ન નડ્યું હતું. વાલ્મીકી પંચ દ્વારા પણ છડી ઉત્સવ ઉજવવામાં આવે છે અને લાલ બજાર ખાતે ઘોઘારાવ મંદિરમાં છડીની સ્થાપના કરવામાં આવે છે અને છડી નોમના દિવસે કોઠી રોડ થઈ સોનેરી મહેલથી પાંચબત્તી એમજી રોડ થઈ આલી કાછિયાવાડમાં એક રાત્રિના રોકાણ માટે જતી હોય છે. પરંતુ આ વખતે રૂટ બદલવામાં આવતા લાલ બજારથી કોઠીથી પરત લાલ બજાર થઈ યુનિયન સ્કૂલ થઈ ચકલા હાજીખાના થઈ સોનેરી મહેલ થઈ પાંચબત્તી આલી પહોંચી હતી અને આ છડીને પણ નોમના દિવસે વિઘ્ન નડ્યું હોય તેમ છડી તૂટી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. હવે વાત કરીએ ખારવા પંચની છડી. ખારવા પંચની છડી પણ વેજલપુરથી ધોળીકુઈ એક રાત્રિના રોકાણ માટે પહોંચે છે, જે નોમના દિવસે વેજલપુર ઘોઘારાવ મંદિરથી છડી નીકળી હતી, જે છડી નાની બજારમાંથી પસાર થતી વેળા હાઈટેન્શન વાયરને અડી જતા છડી તૂટી હતી. છડીની અંદર રહેલા બાંબુમાં કાળાશ પડતો હોવાના કારણે સળગી જવાના કારણે જીબીમાં પણ મૌખિક ફરિયાદ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચમાં શ્રાવણી દસમની સંધ્યાકાળે મેઘરાજા નગરચર્યાએ નીકળ્યા બાદ ભવ્ય વિસર્જન યાત્રા નીલકંઠેશ્વર મંદિરે પહોંચતા મેઘરાજાનું નર્મદા નદીમાં વિસર્જન કરી મેઘ ઉત્સવનું સમાપન થયું હતું. પરંતુ આ વખતે છડી ઉત્સવને વિઘ્ન નડ્યા છે અને મેળામાં પણ વરસાદના વિઘ્નથી છડી ઉત્સવના ત્રણેય સમાજના લોકોએ મનોમંથન કરવાની જરૂર ઊભી થઈ ગઈ છે. નોમના દિવસે એટલે કે એક જ દિવસે ત્રણ છડી તૂટવાના કારણે પણ અનેક કુતૂહલ ઊભું થયું છે.